ડીકે, રક્ષાબંધન કેદી હે?
આવે ઈ 9 તારીખે હે રક્ષાબંધન.
તો મને 500 રૂપિયા આપજો ને મારે રાખડી લેવી છે અને મારે રક્ષાબંધનમાં રાખડી બાંધવા જવું.
એક કામ કરજે ને, તારો ભાઈ ઓલા 20,000 રૂપિયા લઈ ગયો હે, એને કેજે આ 5 વરા થયા હે, હવે તાર બનેવીના પૈસા પાછા દઈ દે.
મેં કીધું તું પૈસા દેવાનું. તમે બે સમજ્યા હો ને તો તમે બે વહીવટ કરી લેજો. અમારે 12 મહિનાના પરબે રાખડી બાંધવા જાય તે દી અમારે મોઢા બગાડવાના ભાઈઓ આયરે.
મને એવું લાગે હે કે હવે તારો ભાઈ મને ભૂત મારવાનો.
એટલા બધા સધરશો ને તો તમારો ભાઈ રહ્યો ને આખા ગામમાં બૂસ મારીને રખડે છે. લગન થયા ને ત્યારે ઓલું ડીજે બોલાયું હોય ને એનાય પૈસા બાકી છે, વાંકાને લુગડા લેવા ગયા ને એનાય પૈસા બાકી છે, અને ઘોડીએ ચડ્યા ને એના પૈસા બાકી છે. અને ઈ વાત તો સાઈડમાં જવા દ્યો, પણ ઓલો ઢોલ વગાડે ને એનાય પૈસા બાકી છે. એટલા બધા સધર હોય ને તો દઈ દેવાય પૈસા. મારું ભાઈનું નામ દ્યો હો પાછા.
<laughs> No, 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 no. <laughs>